વિરમગામ ખાતે હજરત બાબા ફરીદ રહેમતુલ્લાહ અલૈની પાવન સ્મૃતિમાં દર્દીઓ માટે દર મહિનાના પ્રથમ સપ્તાહે ભોજન વિતરણ માટે લંગરની શરૂઆત કરવામાં આવી. ગાંધીનગર ખાતે વસવાટ કરતા અગ્રણી મુસ્તફા ખેડુવોરા દ્વારા હજરત બાબા ફરીદ રહેમતુલ્લાહ અલૈની પાવન સ્મૃતિમાં મોટા મિયા માંગરોલની ઐતિહાસિક ગાદીના વર્તમાન ગાદીપતિ પીર સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તી તથા અનુગામી ડૉક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિશ્તીની પ્રેરણાથી દર્દીઓ માટે પ્રત્યેક મહિનાના પ્રથમ સપ્તાહે ભોજન સેવા પેટી તેમના પરિવારના તથા ખેડુવોરા સમાજના મરહુમોના પુણ્ય અર્થે મહાત્મા ગાંધી સાર્વજનિક હોસ્પિટલ વિરમગામ ખાતે માનવ સેવા ટ્રસ્ટ વિરમગામના સહયોગથી ભોજન વિતરણ માટે લંગરની શરૂઆત કરવામાં આવેલ છે. વધુમાં દાતાએ જણાવ્યું છે કે સદરુ પ્રોજેક્ટનું નામ બાબા ફરીદ લંગર છે, જે તેઓ અથવા તેમના પરિવારજનો યોગદાન આપે ત્યાં સુધી ચાલુ રહેશે. આ પ્રોજેક્ટ 1 ઓગસ્ટ 2024થી શરૂ થયેલ છે, જે અંતર્ગત હાલના તબક્કે હોસ્પિટલમાં દાખલ થનાર દર્દીઓ માટે ભોજનની સાપ્તાહિક વ્યવસ્થાનો સમગ્ર ખર્ચ તેમના દ્વારા ઉઠાવવામાં આવશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ હોસ્પિટલની મુલાકાત માટે જ્યારે તેઓ સારવાર માટે આવેલ ત્યારે આ નેક કાર્યથી પ્રેરાઈને આ નિર્ણય કરેલ હતો. Munna Vhora, India Crime Coverage News, Viramgam.
લંગર માનવ સેવા ટ્રસ્ટ આપનારમાં આપણા મુસ્તફા, આપણા શું કે ખેડુ વોરામાં આપવામાં આવે છે એમના તરફથી દર સપ્તાહ, દર મહિનાનો પહેલો સપ્તાહ. બોલો.
મોટા મિયા માંગરોળની ગાદીના જે અમારા જે સંતો છે, બહુ જૂની પરંપરા છે, ઘરે ઘરે ગાયો પાળો અને કોમી એકતા, વ્યસન મુક્તિનો સંદેશો એમાં આપેલો. બાબા ફરીદ જે બહુ બહુ મોટા સૂફી સંત થઈ ગયા 700 750 વર્ષો પહેલાં પંજાબમાં. એમની યાદગીરીમાં અમારા પીર સલીમુદ્દીન ચિશ્તી રહેમતુલ્લાહ અલૈહ અને મતાઉદ્દીન ચિશ્તી તરફથી અમને પ્રેરણા મળી, તો અમે આ મારું વતન છે વિરમગામ, આ એક પવિત્ર કાર્ય કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. માનવ સેવા ટ્રસ્ટના અજયભાઈ વાઘેલાને મળેલા અને બહુ સારું કામ કરે છે, તો આ એક શરૂઆત સારા કામની અહીંથી થઈ રહી છે.